thank you પોલીસ બનીને વાહન માલિકને ચોરી કરેલું વાહન પરત આપી રોકડ કરી લેતા એક ભેજાબાજને પોલીસે ઝડપી સાત મોટર કબ્જે કરી છે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે વાહન ચોરીના બનાવેલો ભેદ ઉકેલવા માટે જુદી જુદી જગ્યાએ વોચ રાખી હતી જે દરમિયાન ગોલ્ડન ચોકડી પાસે તારાપુરાના ચિખલિયા ગામે રહેતો સંજય હજીરભાઈ વણકર પોલીસને જોઈ બાઇક પર ભાગતા જતા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો પોલીસે મોટર તપાસ કરતા કાલોલ ખાતેના ગેરેજમાંથી પોલીસની ઓળખ આપીને મોટર મેળવી હોવાની વિગતો ખુલી હતી જેથી પોલીસની શંકા વધુ ઘેરી બની હતી અને સંજયની ઊંડાણપૂર્વક તપાસ કરતા તેના ચોંકાવનારા નેટવર્કનો ભેદ ખુલ્યો હતો ભીજાબાદ સંજય પહેલાં વાહન ચોરતો હતો અને ત્યારબાદ પોલીસ ફરિયાદ થઈ છે કે નહીં તે તપાસ કરી જે તે પોલીસ સ્ટેશનનો નંબર ગૂગલ પરથી મેળવી પોતે પોલીસ તરીકે વાત કરતો હતો અને વાહન માલિકોનો નંબર મેળવી લેતો હતો જો પોલીસ ફરિયાદ ના થકી હોય તો ઓનલાઈન સર્ચ કરીને બાઇક નંબરના આધારે માલિકનું નામઠામ મેળવી લેતો હતો ત્યારબાદ તે માલિકનો સંપર્ક કરી પોલીસ તરીકે વાત કરતો હતો અને ચોરેલી મોટરસાઇકલ પાછી જોઈતી હોય તો કોઈપણ કાર્યવાહી કર્યા વગર રૂપિયા લઈ આપી દેતો હતો પોલીસના જણાવ્યા અનુસાર સંજયની પત્નીએ પણ તેની સામે કેસ કર્યો છે અને છેલ્લા એક મહિનાથી તેને વડોદરામાં સયાજી સિવિલ હોસ્પિટલ એમએસ યુનિવર્સિટી અને અટલાદરામાંથી ત્રણ મોટરસાયકલ ચોરી કરી હોવાની વિગતો ખુલી છે આ ઉપરાંત તેને આણંદ નડિયાદ ખાતે પણ મોટરસાયકલની ચોરી કરી હોવાની વિગત ખુલતા કુલ સાત મોટરસાયકલ કબજે કરવામાં આવી છે